યાત્રાધામ અંબાજી ગબ્બર સ્થિત એકાવન શક્તિપીઠ ખાતે બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં રાજ્યભરમાંથી લોકો મોટી સંખ્યામાં પહોંચે તે માટે બનાસકાંઠાના વહીવટી તંત્ર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રચાર પ્રસાર માટે પાંચ રથોનું પ્રસ્થાન કરાયું. આ રથો ઉત્તર સહિત મધ્ય ગુજરાતના ગામે ગામ ફરી માઈભક્તોને પરિક્રમા મહોત્સવમાં આવવા આમંત્રણ પાઠવશે. આ શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે પ્રચાર પ્રસારના હેતુથી બનાવાયેલા પાંચ રથ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જઈ લોકોને મહોત્સવમાં પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ આપશે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બર્નવાલએ તમામ રથોને માતાજીની ધજા દ્વારા પ્રસ્થાન કરાવ્યું છે. જિલ્લા કલેક્ટર વરુણ બર્નવાલ એ જણાવ્યું હતું કે અંબાજીગબ્બર ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ તા એક બે શૂન્ય બે બે શૂન્ય બે ચારથી તા એક છ શૂન્ય બે બે શૂન્ય બે ચારના રોજ ઉજવાશે, જેમાં શ્રદ્ધાળુઓ બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા પરિક્રમા માર્ગ પર તમામ એકાવન શક્તિપીઠ મંદિરોના દર્શન કરી શકશે. આ અમૂલ્ય અવસરમાં મા જગદંબાની ઉત્પત્તિ પર આધારિત ભારતના સૌથી મોટા લાઇટ અને સાઉન્ડ શોને નિહાળવા પરિવાર સહિત પધારવા પાંચ રથો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ફરશે અને માઈ ભક્તોને ગબ્બર પર આવવા આમંત્રણ પાઠવશે.
देखिए, આગામી બાર તારીખથી સોળ તારીખ દરમિયાન અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન અ, ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના અ, લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મો- મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી અ, ધન્યતા અનુભવે. જે આ પાંચ પાંચ રથો આજથી આજે જે પ્રસ્થાન કર્યા છે એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું પ્રચાર પ્રસાર આજુબાજુના ઉત્તર ગુજરાત અને અ, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરીને એમનું રૂટ બનાવ્યું છે, એ તમામ ગામોમાં ફરીને પ્રચાર પ્રસાર કરશે.